એટલે મને કહેતા આનંદ થાય છે કે વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા જે વિસ્તારો છે, ભૌગોલિક સ્થિતિ એમની ખરાબ છે, નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીન લાંબા સમય સુધી પાણી ભરવાની સમસ્યાથી નીકળતી નથી. એનો કાયમી ઉકેલ શું હોઈ શકે? એ કાયમી નિરાકરણ માટે એક ખાસ પ્રોજેક્ટ, સ્પેશિયલ પ્રોજેક્ટ તરીકે એમનો સર્વે કરીને સિંચાઈ વિભાગ સાથે રહીને એ પાણી, માનનીય મુખ્યમંત્રીને શંકરભાઈનો આગ્રહ હતો કે પાણીનો સંગ્રહ ક્યાંય થાય, પાણી ભૂગર્ભમાં ઉતરવામાં આવે તો પહેલો પ્રયાસ એ કરવામાં આવશે. પછી છેલ્લે એ કોઈને કોઈ રીતે દરિયામાં મોકલવું જ પડે તો એ દરિયામાં મોકલીને ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિ, હું માત્ર આ પ્રકારનું રાજ્યમાં પહેલી વખત આ જાહેરાત એ ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે મારો કૃષિ વિભાગ કરી રહ્યો છે. પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ, હું એમ કહીશ કે આ જોગવાઈ છે એ પ્રાથમિક અમે કરી છે. માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કે પાંચ હજાર કરોડની પણ જરૂર પડશે તો આ વાવ, થરાદ ને પાટણના જે ખેડૂતો છે એમને ભવિષ્યમાં આ પ્રકારના વરસાદમાં પાણી ન ભરાય એમના માટે રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે. એ કામ પૂરું થતાં એ ખેડૂતો, એક ડિમાન્ડ પણ હતી ખેડૂતોની, કિસાન સંઘે પણ આ માગણી કરી હતી, એમણે પણ કિસાનો વતી અમને માહિતી આપી હતી. એટલે પચીસો રૂપિયાની જોગવાઈ એ આ સાથે જ ઠરાવમાં કરી છે. હું પુનઃ એકવાર કહું છું કે પચીસોથી પૂરું ન થાય તો પૂરું થાય ત્યાં સુધીની રકમ રાજ્ય સરકાર પાંચ હજાર કે પાંચ હજારથી વધારે હોય એ ખેડૂતોના હિતાર્થે આજે હું એવું માનું છું કે પેઢીઓ ને પેઢીઓ સુધી એમની દિવાળી હવે સુધરશે, કારણ કે કુદરતે કોઈના હાથમાં નથી, પણ ન બને એ કરવા માટેની જવાબદારી સરકારની હોય છે. ત્યારે પહેલી વખત આ બની રહ્યું છે. વર્ષોથી આ સમસ્યા છે, ચાહે અમારી સરકાર હોય કોઈની હોય, પણ આ વિચાર એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે, એમના નેતૃત્વમાં કર્યો છે. એક બીજો પણ નિર્ણય કર્યો છે, એ પણ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ રહ્યો છે. જ્યાં પાણી ભરાણું છે ત્યાં ફરી વખત વાવેતર એ શિયાળુ પાક લઈ શકે એમ નથી, રવિ પાકમાં મુશ્કેલી થાય એમ છે. પહેલી નવેમ્બર સુધી ત્યાં પાણી ભરાયેલું હોય, એનો સેટેલાઇટ સર્વે અને અન્ય સર્વે દ્વારા, તો એ લોકોને પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં વીસ હજાર રૂપિયાની સહાય, મદદ ખેડૂતને બેઠો કરવાની વાત એ ગુજરાતના ઇતિહાસમાં આ પ્રકારે, કારણ કે આપણે જાણીએ છીએ કે એકવાર એક સિઝન ગઈ પછી નવી સિઝનની ચિંતા એ જનરલી ખેડૂતને હોય છે, પણ આ પ્રકારની વ્યવસ્થાઓ એ ભારત